Har Har મહાદેવને જય માતાજી. સ્વાગત છે તમારું બધાનું નવા વિડીયોમાં. અને મસ્ત મજાનો જો અત્યારે વાદળા અંધારા છે ને વરસાદ આવવાની તૈયારી છે ફૂલ. સાંજે તો આવ્યો તો વરસાદ, જો અત્યારે જો પાછું અંધારું છે. અત્યારે પાછું વાતાવરણ આખું ચેન્જ થઈ ગયું છે. આમાં ક્યારે વરસાદ આવે ને ક્યારે તડકો નીકળે ને ક્યારે ઠંડુ લાગે કંઈ નક્કી જ નહીં રહેતું. અને અમારે જમરૂખ પાકી જશે ને દ્રાક્ષ પાકી ગઈ છે. જમરૂખમાં તો હજી વાર છે, પણ દ્રાક્ષ જુઓ તમને આમાં છે ને, અહીં જો આવી રીતના આમ પાકે ને તો હુડા ખાઈ જાય. આવી રીતના આજે બધા ગુરખામાં આવી રીતના આમ જ તે કરે. અને પાંડો કંઈક બનાવે છે, તમને દેખાડો. હાલો, શું બનાવે છે એ. હા, લસણ મોળેલું છે અહીંયા અને આ ડુંગળી મોળે છે. આ મરચાં તોડીએ. અહીંયા અમારે મરચી છે ને, અહીંયા જો અહીંયા બહુ મરચાં આવે. તમારે ખાવાય ને તો આવજો. શું કરો તું હું હે?
<laughs> છે ને વરસાદ આવે ને એટલે છે ને pudla ખાવાનું મન છું મને ને એટલે હું બનાવું.
હા હા હા, હે એકલી એકલી pudla બનાવો છો?
અને છે ને પોતે પાટલા ઉપર આવીને બેસી જાય ને મને આ કામ કરે ને તોય આપણને આમ કરે.
એવું છે. હું મોરાવું આ મરચાં, મને મજા આવે, બહુ તીખા છે આ મરચાં, તું ધ્યાન રાખજે.
આલ્યો આને ફેરો
એવું મને ન આવડે, એવું મને ન આવડે.
લો ને,
તું બનાવી, હું તો ખાલી જોવા આવ્યો. હું કહું શું કરો છે, હું કહું થોડેક વરસાદ આવે ને તે હું બહાર નીકળો.
ખોટું બોલે ખોટામાં.
વાહ વાહ વાહ, આવી રીતના પીલવાનું હોય હે?
ડુંગળી ઝીણી ઝીણી થઈ જાય ને એટલે કટકા નો રે એમ.
એવું હોય, એવું હોય,
તમારા મોઢામાં ન આવે ને એટલે તમને મારે સારું બનાવીને ખવડાવવું પડે ને.
એવું છે. હવે pudla બનાવે છે, કેવા બનાવે છે એ તો મને નથી ખબર. શેના લોટના બનાવે છે?
ચણાના લોટના તે દિવસે ઓલા શું કહેવાય ઘઉંના લોટના બનાવ્યા, એ કઈ ભાઈવા નહીં, એ મેં એકલીએ ખાધા.
ઘઉંના લોટના મને નો મજા આવે. મને છે ને ઘઉં બ બ બ
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
બ
તોતડા
મને ભાવે, મેના લોટના ભાવે.
બાજરાના ચણાના લોટના.
કોમેન્ટ કરી દેજો હાલો, તમને ખબર હોય. તને કોમેન્ટ કરવાની કીધી
તમે મને પૂછો, હું મારા હાથે બોલી. અહીંયા મારે યાર બાંધવા આવ્યા, કાંઈ કોઈ દી મહેનત ન કરો, કોઈ વસ્તુ બનાવીને તો.
કેમ તને દોઢ થવાનું? જો અમારે અહીંયા પાણી ભરાઈ ગયું છે.
જો આપણે છે ને શું કહેવાય, શું કહેવાય,
હળદર ને મીઠું ને ડુંગળી ને લસણ.
હળદર નાખી દીધી, મીઠું નાખવાનું છે થોડુંક થોડુંક નહીં એટલે વધારે.
હા, ખારા નહીં કરતી હો, બસ ધ્યાન રાખજે.
આ મીઠું નાખી દીધું અને હવે નાખી દઈએ મરચું, લાલ બનાવવા માટે મરચું.
હા,
અને હવે આપણે નાખી આ બધું બંધ કરી દઈએ પહેલાં. તો આ ચણાનો લોટ હવે એમાં નાખી દઈશું આપણે પાણી. હવે એને આપણે ચમચાથી હલાવશું
હાથેથી લઈને ચમચા.
અને એવો હાથેથી ના હલાવ, હલાઈ નાખીએ હરખો હરખો, ગોટિયું ન રહે ને અંદર એમ. તો જો આપણે છે ને ઢોસાનું, આ ઢોસાનું તવી છે ને એને મૂકી દીધી છે ને હવે આમાં આપણે નાખી દઈએ તેલ. તવી આપણી ગરમ થઈ ગઈ છે ને હવે આપણે થોડોક આ લોટ નાખી દઈએ.
હવે આને થોડીક વાર સડવા દેવાની. આના ઉપર થોડુંક છે ને તેલ નાખી દેવાનું. ગેસ થોડોક ધીમો કરી નાખીએ. જો આમાં સોટે નહીં, આ એક ફાયદો. જો તો જો આપણો પુડલો મસ્ત મજાનો સડીને થઈ ગયો છે રેડી. હવે આપણે આને ડીશમાં મૂકી દઈએ.
આ મોટો બનાવ્યો છે, હવે કેમ થાય હવે એને
હવે વાળવાનો છે મારે આને.
વાળવાનો છે, વળી જાય છે.
કમેન્ટ કરજો વળી જશે કે નહીં વળે.
બહુ મોટો છે આ બનાવેલો પુડલો. આ મોલકોલો તો કઈ એટલે થઈ તો ભાંગી ગયો વિસ્માલા.
સોટી ગયો પણ તવી થો.
આને બનાવતા નહીં આવડતા હો. આને કઈ નહીં આવડતું બનાવ, પોપટ કરી ગઈ તો મને એમ કે આવડતા છે બનાવતા. અને ઘઉંના લોટના તેથી બનાવ્યા ને તેથી બની જાય, આવડા આવડા બનાવ્યા, બનાવતા કઈ આવડતા નથી. જો
લાવ ને, હું તો ટ્રાય કરતી હતી કે મોટો બને કે નહીં બનતા.
આની કરતા મને સારા આવડે, મેં ઈયાટું બનાવ્યા ને એવું કોઈને આવડતા છે, મસ્ત બનાવે છે. પણ હું હવે આ
તો જો આપણે pudla બનાવી બનાવીને થાકી ગયા એટલે આપણે ઊભા થઈ ગયા ને હવે ભાવેશ બેઠા છે pudla બનાવવા. જો વાળે, આમ જો વાળે, આમ જો વાળે ઈ કે
હવે એનથી બહેનો નહીં, આ ભાંગી ગયો આખો પુડલો. હવે આખો pudla ભાંગી ગયો. હું વાળે વાળે જોતા રહી જતો તમે.
જોતા રહી જજો.
જો હમણાં હું બનાવું, જો પેલા શું કરવાનું ખબર છે?
હા હવે હું જોઉં લ્યો. હા લ્યો.
જો તેલ નાખી દેવાનું.
अच्छा, ठीक है।
હા
આ બધે તેલ ગરમ થઈ જાય ને આવી રીતના ટીપા ટીપા પાડી દેવાના.
હમ
જો બરાબર આ તેલ નાખ્યું, પછી આ તેલને આમ ચારે બાજુ કરી કાઢવાનું. આ વયું જાય ને આવી રીતના આમ જવા નહીં દેવાનું.
હમ
અને નાખવાનો આપણે શીણાનો લોટ.
<laughs>
જો હું બનાવું તમે તો એક ફેરી જોવો તમે. અને થોડું થોડું તેલ છે ને આપણે તેલ આ સાઈડમાં મેકવાનું, આમ ટીપું પાડવાનું.
હા
અને એ
કેટલું બનાવતા હોય આમ જો તમે.
જો આવી રીતના આમ સાઈડમાં ટીપું પાડો એટલે સડવા મળે આમ.
આ જાય આવડો આમ થશે જો તમે દેખાય ગયો તમને.
કવડો એ અવડો જ આખી સમજીનો હવે ફરે જ ને.
એ હવે ફરે કે નથી ફરતો એ મારે જોવાનું ધ્યાન ખાલી.
જો હવે આપણે વાળીએ અત્યારે, જો અહીંયા બધી કોરનું પાકી ગયું છે. આવી રીતના આમ આમ બધી કોર ફેરવી કાઢવાનો અને આવી રીતના આખો પુડલો જ ત્યાં આવી જાય. હા, પકડવાનો મેળો નથી આવતો એમ છે. આ બીજા
વાળો વાળો વાળો.
બહુ મોટો થઈ જાય એટલે ન થાય પાછો.
હા તો ઓલો તો કેટલો મોટો હતો, આ તો નાનો આમ થશે.
જો છો આમ પાકવા દેવાનો હોય.
લ્યો શું કહેશો?
શું કહીશો? જો આવી રીતના હોય.
ફરી ગયો નાનો અવળો મીડિયમ જ બને. ત્યાં એમાં છે તે બે ડોયા નાખ્યા, એક આ એક ડોયો નાખી દે ને તોય મસ્ત બની જાય.
તમે મને કીધું મોટો બનાવી નાખ્યો.
પણ એમાં એમ છે આ તવીથો ઓલો પડે, તવીથો અમારી પાસે ઓલો પતલો હોય ને તો સારું પડે, કેમ કે આખા તવીથામાં આવી જાય ને તો વાંધો ન આવે.
ઓલી સાઈડ કેવો સીડો એમ.
એ બને પછી હમણાં એમ કાંઈ એક ધારો ફેરવવાના, આમ ફેરવવાના, આમ ફેરવે એમ ન કરે, આમ કરીને આમ ફેરવી કાઢવાનું. એ જો પીઝા જેવો બીનો ને, જો તમે
ઓહો, જો પુડલો જો તમે એકવાર. હાલો હવે કાઢી લો ને બીજો બનાવો.
હજી બાકી છે સડવાનું,
એલા બળી જાહે, કડવો લાગશે.
કડવો ન લાગે એવું. આને આવડતું નથી હો.
એટલી બધી સ્ટાઇલ કેમ કરો છો તમે?
સ્ટાઇલ ન કહેવાય એ, બાબુ ભૈયા કી સ્ટાઇલ નહીં, એ ભાવેશ કી સ્ટાઇલ.
ભાવેશ કી સ્ટાઇલ દેખો, જો આમ જો પુડલો બનીને તૈયાર થઈ ગયો છે હવે ને.
જો આપણે પુડલો સડી ગયો છે ને બની ગયો છે, જો અહીંયા કેવો બીનો જોઈ દો.
આ જો આ એનો બનાવેલો, મારો તો હેઠે દબાઈ દીધો.
હા, હજી એક બનાવી કાઢું, પછી તમને બનાવીને પછી બતાવો, કેમ કે વિડીયો બહુ મોટો પછી થઈ જાય. આપણા pudla ફાઇનલી બની ગયા છે ને વરસાદ રહી ગયો, જેવો તેવો સાંટા આવે છે. અને આને બનાવ્યા તો આવા બનાવ્યા.
આખો એક જ હતો.
હા, અને આ મારા pudla જો તમે કોમેન્ટ કરો કોના સારા છે.
આવા બળી ગયેલા કોને ભાવે એમ કોમેન્ટ કરજો.
આવા બળી ગયેલા નથી, આ એવી રીતના બનાવ્યા મેં, બળી ગયેલા છે આ. જોતો પેલા બળી
આખો કળી ગયેલો કાસલા જેવો, કોલસા જેવો બળી ગયેલો, કોલસા જેવો.
કાશ એ તો એનાથી સારા ન બને એટલે એમ કે છે. હું ટેસ્ટ કરું છું એના તો મને જો હું બનાવ શાખી એક ફેરી શાખી જોઉં કેવા છે એના, કાંઈ ખબર નહીં પડતી. એના આમ છે થોડાક પણ કાસા જેવા છે અને શેડવા ને એટલે.
હા,
જો અત્યારે છે ને મારા pudla માલા તોડી તોડીને ખાવા આવી હતી. અહીંયા જો અહીંયા એને ભાવતા નથી બોલો.
આ કાસા રહી ગયા, મને સડી ગયા,
મારો પુડલો તો કેવો મસ્ત છે, આમ આમ ખાઈ જા, આમ તો જોડીને ખાઈ ગયા હાથમાં બોલો. એવો પુડલો આપણો બન્યો છે. જો આમ જો
તો ન ખવાય.
હટતી ને એમાં બરાબર ને,
આમ જો મિત્ર, એડવાન ના વળે ને.
એનાથી બને જ નહીં આવા આવા pudla ત્યાંથી બને. હાસુ બોલ્યો હું ખાય આમ કહી દે, ભાડા ભાડા ન ને એમ કરે, આમ દેવા ન આને. વિડીયો આપણે અહીંયા લગન હતી, કેમ લાગશે વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં. ફરી એક મળશે નવા વિડીયોમાં. બાય મહાદેવ.